જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી સામે બેઠા છે, આમ તો ગુજરાતનું ગૌરવ કહી શકાય, ઉભરતા કલાકાર છે. અને ભગવાન પાસે પ્રાર્થના કરી કે 2-4 વર્ષથી વધારે મહેનત કરી રહ્યા છે અને હજી એનાથી વધારે મહેનત કરી રહે ભગવાનની અને જે એમના દર્શકો હોય એમની તો પરમ કૃપા હોય જ છે. તો એમનું નામ તમે તમારા મુખે જ તમારો પરિચય આપી દો અને પછી જે પણ ભગવાને તમને પ્રેરણા આપી છે, કાંઈ પણ જે તમને અનુકૂળ લાગે એ સંભળાવીશું. અને અહીંયા રાજસ્થાનના ઘણા બધા આપણે વીડિયો કેપ્ચર કરવાની ગણતરી છે. તો સાહેબ તમારું આપી દો પરિચય અને પછી જરાક ધૂમ મચાવી દો, જેથી કરી અને કાલે 15મી ઓગસ્ટ છે, કાલે છે કે આજે?
જી જી જી, આજે જ છે.
આજે છે ને, તો એનું થોડુંક અમે તમને સંભળાવવાની કોશિશ કરશું.
ચોક્કસ.
તો તમારો પરિચય આપો એટલે મોજ આવી જાય.
પહેલાં તો બધા દર્શકોને જય માતાજી અને નમસ્તે. અને ખાસ બીજલભાઈ, તમારો પણ ખૂબ આભારી છું કે તમે અમારા મહેમાન બન્યા છો અને અમારી બનાસકાંઠાની ધરતી ઉપર બીજલભાઈ રબારીનું પણ સ્વાગત છે. અને જેઓ ખૂબ સારા વિડીયો બનાવી રહ્યા છે, એટલે મને અમારે સોશિયલ મીડિયા દ્વારા એમનો પરિચય થયો છે. મારો પરિચય આપું તો ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાની થરાદ તાલુકાનું રામપુરા ગામ, એટલે થરાદથી 25 કિલોમીટર દૂર, અને આ બાજુ વાવથી પણ 25 કિલોમીટર દૂર, અને અહીંથી રાજસ્થાન પણ 25 કિલોમીટર દૂર, ને અહીંયા પાકિસ્તાન પણ 80 કિલોમીટર દૂર, એટલે વચ્ચેનો આ જગ્યા છે.
ઓહો, વાહ વાહ. કેટલા વર્ષથી મહેનત કરી તમે આમાં? અત્યારે સંગીતની દુનિયામાં ભજનની લોકગાયકીથી તમે જાણી?
જી, લોકગાયક જ હતો પહેલાં. પહેલાં તો આમ સ્ટાર્ટિંગમાં અમારે એક ગામની અંદર નવરાત્રિ થાય.
હા, તો શરૂઆત તો ગમે તે કલાકાર એવી જ થતી હોય, બરાબર?
જી, એટલે અમારા આજના ચૌધરી સમાજ, હું આજના ચૌધરી સમાજમાંથી આવું છું.
હમ હમ
આજના ચૌધરી સમાજના મારા અજયસિંહભાઈ છે, જે સંચાલન કરતા બહુ સારા વ્યક્તિ હતા. અત્યારે એમ કે દુનિયામાં નથી પોતે.
હા ભાઈ, તો
એ મને બેસાડી બેસાડીને ગવડાવે કે હું આવું ને ગાવ. તો પછી મને ધીમે ધીમે 5-7 વર્ષ મેં ત્યાં ગાયું, એટલે મને ઇન્ટરેસ્ટ જાગ્યો. પછી હું મતલબમાં કે ભણી રહ્યો, 10 સુધીનો મારો અભ્યાસ છે. ત્યાંથી ભણીને હું પાલનપુર ગયો. પાલનપુરથી પછી મને થોડી પ્રેરણા મળી કે ભાઈ આની અંદર છે ને તમારે સંગીત પ્રોપરલી શીખવું પડે. પછી ત્યાં સુધી કાંઈ મને એવા ગુરુ મળ્યા નહીં. પછી હું 2010 પછી 2013માં મને સુરતની અંદર હું ગયો. સુરતમાં મને મારા મિત્ર દ્વારા એક છેક ઓડિશાના મારા ગુરુજી છે, ઓડિશાના છેક ગુરુ છે અને બહુ વિદ્વાન છે, જેમણે તબલામાં અને હાર્મોનિયમમાં વિશારદ કરેલું છે.
ઓડિશા, ઓહો હો, ક્યાં ગુરુ? અચ્છા અચ્છા
તો એ જગ્યા ઉપર જ્યારે હું ક્લાસ ઉપર ગયો ને ત્યારે ખબર પડી કે ભાઈ તમારે છે ને 7 વર્ષ પ્રોપર જો વોકલ શીખવું હોય ગાતા તો બી 7 વર્ષ કરવા પડે, હાર્મોનિયમ પ્રોપર એકદમ કમ્પ્લીટલી શીખવું હોય 10 થાટ સાથે તો પણ તમારે 7 વર્ષ કરવા પડે.
અચ્છા અચ્છા.
મતલબ 7 વર્ષ કરો એટલે એક વિશારદ કરી કહેવાય. તો આની અંદર છે ને મારું મધ્યમાં સુધીનું છે ને હજી પણ અત્યારે ત્યાંથી રહેવાનું તો સંજોગ વાસ્તે આપણે જવાબદારી આવી, ઉંમર થઈ એટલે આપણે એમ કે
હમ હમ અત્યારે આવી ગઈ. આપણું ગામનું નામ કેવું કીધું?
જી, રામપુરા ગામ.
રામપુરા. તો મોબાઈલ નંબર આપી દો ને પછી કરીએ જમાવટ.
જી, મારો નંબર છે 993012844.
હા, અને જો આજુબાજુનો કે ક્યાંય પણ અનુકૂળ લાગે તો ખરેખર ઉભરતા કલાકાર છે, અને અનુકૂળ લાગે તો જ, એવું નહીં કે એમને તો અહીંયા 4-6 ગ્રામ 4-6 4-6 પ્રોગ્રામ અત્યારે અહીંયા મળી જ રહેતા હોય આજુબાજુ નજીકમાં.
જી <laughs> જી, મહિનાના મળી રહે છે.
અને તમારા અત્યારે જેની સાથે આપણે જાઓ છો એ સાહેબનું નામ કેવું? લોક સાહિત્યકાર.
જી, આપ મારા, હા, મારો ભાણો જ છે લોક સાહિત્યિક વસરામભાઈ, આમાં ચેહર છોરું વસરામથી કે છે, એ આંજણા ચૌધરીનો દીકરો છે.
હા, અચ્છા અચ્છા અચ્છા. એમને તમે કાલ બહુ વખાણ કરતા હતા.
હા, પાલનપુરની અંદર રહે છે ભાઈ, અને ખૂબ નાની ઉંમર છે એની તો, 25 વર્ષની ઉંમર, અને બહુ મારી પહેલાંના સંઘર્ષ કરે છે અને ખૂબ સારું એવું.
હા,
અને એમાં પાછો સાહિત્યકાર તો છે, પણ એની જોડે ચારણી સાહિત્ય છે પાછું, એટલે માતાજીની એની ઉપર કૃપા છે ચેહરમાંની.
અચ્છા, વાહ વાહ, બહુ મોટી વાત.
અને હું પણ મારા ઈષ્ટદેવ ઠાકર છે, પણ મને મા મોગલ સોનબાઈમાં, મા અર્બુદા, મારા અર્બુદા આંજણા કુળના ચૌધરી સમાજના કુળદેવી છે અને આજ માઉન્ટ આબુ ઉપર છે અત્યારે.
હમ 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 એ તો આપણા દેશ સિવાય તો કાંઈ નથી.
જી,
ચલો ભાઈ.
અને તમને એક અહીંયાની એમ કે અમારા બારોટજીએ લખેલું છે વાવ તાલુકાનો, એ વાવ તાલુકાનો શું ઇતિહાસ છે એની ઉપર એક એમણે ગીત લખ્યું છે.
અચ્છા અચ્છા,
શરૂઆતમાં તમને ગણપતિને સાખી બોલી અને તમને એક ગીત સંભળાવું, દર્શક મિત્રો પણ જાણે.
સરસ. આવો આવો, બહુ સારું.
અમારા વિસ્તારના જ એક ખૂબ સારા લેખક, કવિ, સાહિત્યકાર જે મહેશભાઈ બારોટ જેમનું નામ છે, અને સાહિત્યની દુનિયામાં અમારા વિસ્તારમાં નહીં પણ ગુજરાતમાં એમનું નામ છે.
વાહ વાહ,
અને જ્યાં બહારથી જે કે મોટા મોટા કલાકારો, કીર્તિદાનભાઈ ગઢવીથી કરીને મોટા મોટા કલાકારો જ્યાં આવે છે, તો એ સ્ટેજ સંચાલક કરતા હોય, આગું બહુ નામ છે, એવા મહેશભાઈ બારોટે જ્યારે એક અમારી વાવધારા માટે એક ગીત લખ્યું હોય, ત્યાંથી શરૂઆત કરું.
અચ્છા, વાહ વાહ, વંદન છે એમને.
ખૂબ સરસ.
વાહ વાહ વાહ,
સરસ્વતી સ્વર દીજિયો એ સરસ્વતી સ્વર દીજિયો, ગણપતિ દીજિયો જ્ઞાન, બજરંગી મહાબલ દીજિયો, મોહે સતગુરુ દીજિયો સા. તો કવિ શું શબ્દો લખે છે?
જય હો.
આવા વધરાનો અમર વારસો નથી અમે ભૂલનારા, વ્યવહારું ને વટવાળા,
વાહ વાહ, વ્યવહારું ને વટવારા. વાહ વાહ
આ તો પીળી પાઘડિયાળા.
વાહ વાહ વાહ, પીળી પાઘડી વાળા. વાહ વાહ,
આવા વધરાનો અમર વારસો નથી અમે ભૂલનારા, વ્યવહારું ને વટવાળા, આ તો પીળી
પાઘડી જય હો
જ્યાં પૃથ્વીરાજના પુત્ર પનોતા શોભે છે સરદારો, શોભે છે સરદારો.
સરદારો, વાહ
જ્યાં રાણા પચાણા જેવા રાજવી જન્મ્યા જાગીરદારો, જન્મ્યા જાગીરદારો.
વાહ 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 વાહ
વળી ઢીમામાં ધરણીધર શોભે મોટી મૂછા વાળો, વહેવારું ને વટવાળા, આ તો ધોળી પાઘડિયાળા.
વાહ વાહ વાહ, ધોળી પાઘડી વાળા,
વહેવારું ને વટવાળા, આ તો પીળી પાઘડિયાળા. પછી એક દાતાર છે, એમનું પણ વર્ણન કર્યું છે. ગીતમાં ઘણા બધા વીરવલોનું, પણ આપણે બે જ અંતરા બોલવા છે.
હા હા હા,
જેણે દુનિયાભરમાં ડંકો દીધો નાથા ગોદા નામે, નાથા ગોદા નામે.
ઓહો, વાહ વાહ વાહ, દુનિયામાં ડંકો, વાહ
એ નરપટના ધર જુઓ જન્મ્યો વાવગરામડી ગામે, વાવગરામડી ગામે.
વાહ વાહ વાહ, ગરામડી,
જેણે સાધુ સંતોની સેવા કરીને બાંધ્યા પુણ્યના ભારા, વહેવારું ને વટવાળા, આ તો પીળી પાઘડિયાળા.
વાહ, વ્યવહાર ને વટવાળા,
વહેવારું ને વટવાળા, આ તો પીળી પાઘડિયાળા. બહુ સરસ શબ્દો મહેશભાઈ બારોટના છે.
વાહ વાહ, ઓહો, વ્યવહારું ને વટવાળા ને કેવા માણસો ને એની એક એક કલમ સુવર્ણ અક્ષરે લખેલી, એવા મસ્ત એના શબ્દો છે.
અને અમારે જી
ખરેખર વંદન છે. અને આવા જેમને સર્જન કર્યું હોય ગીતના જે રૂપમાં પણ એમને વંદન છે ખરેખર.
જી જી
અને બહુ સરસ સંભળાયું ખરેખર. તમારી કેટલી ઉંમર થઈ સાહેબ?
મારી તો આમ તો ઉંમર લાગતી નથી, પણ સમજાય કે 39 વર્ષ થઈ ગયા છે મને.
તો બહુ બહુ,
અને મારા મમ્મી પપ્પાના ખૂબ આશીર્વાદ હતા, અત્યારે બીજું કે છે નહીં. અને મારા 4 ભાઈ છે, એમાંથી મોટા ભાઈ અને બધાના ખૂબ આશીર્વાદ હતા, એટલે મને બહાર રહેવા મળ્યું અને જોઈન્ટ ફેમિલીમાં અમે રહ્યા બધાય ભાઈ.
હા, પણ એમના પપ્પા,
હવે મારા 39-40 વર્ષ થયા તો આ વર્ષમાં જ અમે બધાય અલગ થયા છીએ. એટલે ભગવાનની પણ એટલી કૃપા છે કે અમે 40-40 વર્ષ સુધી ભેગા રહીએ છીએ ને એ અમારા બાપુજીના સંસ્કાર છે, મોટા ભાઈઓના બધાના સંપ હતો, એટલે મને આ વસ્તુ મળી.
હા,
ને કે હું આ બીજલભાઈ આંજણા ચૌધરીનો દીકરો છું.
સંપી
મારી હાથ હાથ પેઢીએ સુધી ક્યાંય સરસ્વતીનું કે કોઈ તબલા વગાડવાવાળો, કોઈ હાર્મોનિયમ વગાડવાવાળો, કોઈ ગાવાવાળો કોઈ છે નહીં.
શોખ છે એ મોટી વાત. અને એમાં સંગીતની દુનિયા એવી છે કે ગમે એટલું માણસ પાસે ટેન્શન હોય પણ એની જો 2-5 મિનિટ ધૂન લાગી જાય તો માણસ ભૂલી જતો હોય.
જી બસ બસ.
તો આવીને આવી પ્રગતિ કરતો રહે. મા સરસ્વતી ભગવાન પાસે પ્રાર્થના કરી, વડવાળા દેવ પાસે પ્રાર્થના કરી.
જી
અને ઘણું બધું હજી બીજા ભાગમાં આપણે તમને જણાવવાની કોશિશ કરશું. આ એમની ખેતરમાં જ બેઠા છીએ, એમની જ વાડી છે અને પાછળ સરસ મજાનું મકાન છે અને આવે એને આદર છે. તો જ્યાં પણ તમને અનુકૂળ લાગે તો એ હજી તમને બીજા વિડીયોમાં એનો હજી સ્વર સંભળાવવાની કોશિશ કરશું. એમની પાસે હજી ઘણો બધો ખજાનો છે. તો આ વિડીયો આપણે ત્યારે એન્ડ આપશું અને રોજ 6 વાગે મળી એવી રીતે આપણે રોજ મળતા રહીશું. તો જય હિન્દ અને જય ભારતમાં. આજે શું તહેવાર છે?
આજે છે આપણે રાષ્ટ્રીય બંધારણની અંદર, એટલે કે આપણે જ્યારે ભારત આઝાદ થયો હતો ત્યારનો જે આપણો મતલબ કે 26, અરે 15મી ઓગસ્ટ છે, સોરી
હા, 15મી ઓગસ્ટ. હા, અને અત્યારે લગભગ 10-11 વાગી ગયા છે.
જી,
તો આજે તારીખ શું છે?
15મી ઓગસ્ટ
હા, અને બરાબર 2024.
2024.
હા, તો ખ્યાલ આવે કે ક્યારનું શૂટ કરેલું છે.
જી,
તો આવી રીતે અત્યારે આપશું આપણે એન્ડ અને પાછો બીજા ભાગમાં ફરી મળીશું.
જય માતાજી. જય માતા.